શું તમે શ્રાવણમાં વ્રત રાખી રહ્યા છો? તો એમાંથી મળતા પુણ્યનું ફળ પણ સાચે મેળવવા માંગો છો કે ફક્ત ભ્રમમાં રહીને વ્રત ઉપર દોષ લગાવવા માંગો છો? કારણ માત્ર વ્રત રાખવા પૂરતું નથી. જો તમે આ એવી સામાન્ય લાગતી ભૂલ કરો તો તમારું વ્રત અને પૂજન પણ નિષ્ફળ થઈ શકે છે. એક નાના ભૂલથી શ્રાવણ વ્રત નિષ્ફળ થઈ શકે છે. તમે એ ભૂલો તો નથી કરતા ને? શ્રાવણના વ્રત bholenath સુધી પહોંચી જાય એ પહેલાં તમારા હાથેથી વ્રત તૂટી જાય એવી ભૂલ આપણે રોજ કરીએ છીએ. શ્રાવણનો પાવન ઉપવાસ એ ભક્તિ માટે પણ કંઈક એવી ભૂલો છે જે તમારી ભક્તિને દોષમાં બદલી શકે છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદા તમારી ઉપર રહે તો આ વીડિયો લાઈક કરો અને કમેન્ટમાં હર હર mahadev જરૂર લખી દેજો. શ્રાવણ માસ એટલે ભક્તિનો માહોલ, શ્રદ્ધાનું પર્વ અને શુદ્ધ ચિત્તથી શિવમાં લીન થવાનો અવસર. વર્ષના બાર મહિનામાં શ્રાવણ માસને સૌથી વધુ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ જ મહિનામાં દેવાધિદેવ mahadev આપણને તેના આશીર્વાદ આપે છે. તે શિવજીનો સૌથી પ્રિય મહિનો છે. શ્રાવણમાં આવેલા દરેક દિવસને શાસ્ત્રોએ વિશિષ્ટ તિથિ માન્યા છે, ખાસ કરીને સોમવાર. કહેવાય છે કે જ્યાં ભક્તિ હોય ત્યાં bholenath તરત પ્રસન્ન થાય છે. પણ જો ભક્તિને માત્ર એક પરંપરા તરીકે કરવામાં આવે, એની પાછળ રહેલા હેતુ અને ભાવને સમજી ન શકાય, તો એ ઉપવાસ કે વ્રત માત્ર શરીર પરનો ઉપદ્રવ બનીને રહે છે, આત્માને પવિત્ર નહીં બનાવે. વ્રતનો અર્થ શું છે? માત્ર ખાવાનો ત્યાગ નહીં, પણ ઈચ્છાઓનો ત્યાગ. આજના સમયમાં વ્રતનો અર્થ માત્ર ખાવાનું બંધ રાખવું કે ફરાળી વસ્તુઓ ખાવામાં મર્યાદિત રહી ગયો છે. લોકો માનવા લાગ્યા છે કે બટેટાની પૂરી, મોડી સેવ, શીરો, રાજગરીના પાક, ડ્રાયફ્રૂટથી ભરેલી થાળીઓ જ વ્રત છે. પણ વાસ્તવમાં વ્રતનો મતલબ છે મનમાં મનના પણ ઉપવાસ. વ્રત એ પોતાની વાસનાઓને શાંત કરવાનું સાધન છે. વ્રત એ ઇન્દ્રિય નિયંત્રણ છે. આંખો, જીભ, વાણી અને વિચારો પર વિજય મેળવવો. વ્રત એ મનના મોહ, રાગ, દ્વેષ અને આસક્તિઓનો ત્યાગ કરવાનો પ્રસંગ છે. શાસ્ત્રો કહે છે, ન કાયેન તપઃ, ન વાચા તપઃ, ન મનસા તપઃ. સિદ્ધિ તપઃ થાય ત્યારે જ્યારે ત્રણેય શુદ્ધ રહે. શ્રાવણ વ્રત કેવી રીતે કરવું એ શાસ્ત્રોમાં કેવી રીતે સમજાવવામાં આવ્યું છે? વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા ઉપર રહે તો આ વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં હર હર mahadev તો જરૂરથી લખી દેજો. ભાગવત અને લિંગ પુરાણ પ્રમાણે શ્રાવણ સોમવારે ભગવાન શિવનું વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. સવારે નાહીને પવિત્ર થઈને શ્વેત એટલે કે સફેદ વસ્ત્ર ધારણ કરો. શિવલિંગને શાંતિથી દૂધ, દહીં, ઘી, મધ અને શહેદથી અભિષેક કરો, જેને આપણે પંચામૃત કહીએ છીએ. બાદમાં શુદ્ધ જળથી અભિષેક કરો અને બીલીપત્ર, ધતુરો, કેરાની ફૂલો ચડાવો. રુદ્ર મંત્ર ઓમ નમઃ શિવાયનો એક મનથી જાપ કરો. વ્રત દરમિયાન ક્રોધ, મિથ્યા વાણી, ગોસિપ કે વ્યંગ ટિપ્પણીના ત્યાગથી પણ શિખામણ આપવામાં આવે છે. અને સૌથી અગત્યનું, પૂજનમાં પરિહાર નહીં પરંતુ પરમ ભક્તિ હોવી જોઈએ. શ્રાવણ વ્રતનું આધ્યાત્મિક અને આધિદૈવિક મહાત્મ્ય કેમ મહત્વપૂર્ણ છે આ ઉપવાસ? shiv તત્વ પૃથ્વી પર શ્રાવણમાં વધુ જાગૃત હોય છે. આ માસે આપણી ભક્તિને ભગવાન shiv તરત સ્વીકારી શકે છે. માટે પવિત્ર મનથી કરેલી ઉપાસના હજારો ગણું વધુ ફળ આપે છે. પાપ ક્ષય અને શુદ્ધ કર્મ વધે છે. શ્રાવણમાં જપ, તપ અને દાનના ગુણાંક શતગણિત બને છે. એક નિયમિત પુણ્ય કર્મ પણ વિશાળ ફળ આપે છે. જીવનમાં શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ પણ આવે છે. કન્યાઓ માટે શ્રાવણ સોમવાર તો વિશેષ છે. જે યુવતીઓ શ્રદ્ધાથી શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે, શિવજીને પતિ રૂપે ચિત્તમાં ધારણ કરે છે, તેઓને અનુકૂળ, મૂર્ખમુક્ત અને ધર્મનિષ્ઠ પ્રાપ્ત પતિ પ્રાપ્ત થાય છે. એ માટે તો પાર્વતીજી પોતે પણ મહાદેવને પતિ રૂપે મેળવવા માટે શ્રાવણ વ્રત કરેલ એવું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. દાંપત્ય સુખ, સનાતન યોગ અને ઘરમાં શાંતિ માટે શ્રાવણ વ્રત ઉપકારક છે.
દાંપત્ય જીવનમાં પડતી મૂંઝાવટો, તણાવો અને વિવાદો દૂર થાય છે. એક દંપતી જ્યારે બંને શ્રદ્ધાથી bholenathની પૂજા કરે છે ત્યારે પારિવારિક સુખ નિવાસ કરે છે. શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને ભક્તિનો તો માહોલ પણ છે. shiv ભક્તો ઉપાસનામાં છે, નમન કરી રહ્યા છે bholenathને. પણ એક સવાલ છે, શું તમે સાચું વ્રત રાખી રહ્યા છો કે પછી માત્ર ભોજનના નવા રૂપે નવા લાડ ઉઠાવી રહ્યા છો? વ્રતનો સાચો અર્થ શું છે? મિત્રો, વ્રત એટલે ઉપવાસ, એટલે ઇન્દ્રિય નિયંત્રણ, એટલે ભોજન નહીં પણ ભોજન પર વિજય. પણ આજે જે વ્રત આપણે રાખીએ છીએ એ ક્યાંક ઉત્સવથી વધુ ફૂડ ફેસ્ટ બની ગયા છીએ. સામાન્ય દિવસોમાં તો આપણે રોટલી, શાક કે ક્યારેક દાળ ભાતથી પણ ઓછી માંડી લઈએ, પણ વ્રતના દિવસે અરે આજ તો વ્રત છે, ચાલ આજે ચા પણ જરા દૂધવાળી હોય, ઓ ચીનીવાળી પણ સાથે. એ ચા પત્તીઓ જોરદાર ઉકાળો એવો કે ઘરમાં સુગંધ ફેલાઈ જાય. અને પછી આવે બીજો ઓર્ડર, જરા કેસરવાળું દૂધ લઈ આવજો ને, કાજુ બદામ નાખીને. એટલે શું, આ કેસર મીઠાઈવાળું દૂધ પીવું એ ઉપવાસ છે? આજ તો વ્રત છે ને, તો સાફ દેહથી ભોજન પણ ભક્તિભાવ હોવો જોઈએ. પણ અહીં તો શુદ્ધ ઘીમાં તળેલા બટાકા, ફાફડા જેવા વ્રત સ્નેક તૈયાર થાય છે. એમ તો કહે છે કે વ્રતના દિવસે તેલ નહીં ખાવું જોઈએ, પણ આ વાત ખાલી રિફાઇન્ડ માટે છે. સરસ સાદું ઘી હોવું જોઈએ ને ભાઈ. એમાં તળેલા બટેકા તો bholenathને પણ ભાવે. એટલે વ્રતના દિવસે પણ આખું ઘર મહારાજની રસોઈ જેવી બની જાય. માખણવાળો શીરો, કાજુ બદામવાળી ખીર, રાજગરાની પૂરી, ફરસાણ, ગુલકંદવાળું દૂધ. એટલે વ્રત તો ભગવાન માટે રાખવામાં આવે છે, પણ સૌ પ્રથમ પોતાનું પેટ ભરીને. એવી કેટલી ભૂલો છે જે શ્રાવણના વ્રતને દોષ બનાવી દે છે. જેમ કે ભોજનમાં લસણ પ્યાજનો સમાવેશ, એ તો શુદ્ધતાનું વિરુદ્ધ છે. વ્રતના નામે ફ્રૂટની જમાવટ કે જે ભોજન કરતાં વધારે ભરપૂર હોય છે. વ્રતના દિવસે અહંકાર કરવો કે હું ઉપવાસ રહું છું કહીને ઘમંડ કરવો, શરીર ઉપવાસ કરે છે પણ મન સદાય ભોજન વિશે વિચારે, એ સાચું વ્રત નથી. વ્રત એ તપ છે, માત્ર ખાવાનું ત્યાગ નહીં, પણ ભોગ વિષયક વિચારોનો ત્યાગ પણ. શ્રાવણનો ઉપવાસ એટલે mahadev સાથે જોડાવાની તક, મૌન, ધ્યાન અને શાંતિથી ભરેલું એક અવકાશ. હવે વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે mahadevની કૃપા સદાય તમારા ઉપર રહે, તો આ વિડીયો લાઈક કરો અને કમેન્ટમાં હર હર mahadev જરૂર લખી દેજો. જ્યારે તમે કહો છો કે મેં વ્રત રાખ્યું છે, ત્યારે એ કોઈ સામાન્ય વાત નથી. પણ આજે આપણે શું કરીએ છીએ? વ્રતના નામે સવારે ઉઠીને કહીએ છીએ, હા આજે વ્રત છે, ચાલો ખાસ ચા બનાવી લઈએ. અને એ ચા કેમ? સાદી ચા નહીં ભાઈ, ભરપૂર દૂધ, ખાંડમાં ચમચો ઊભી રહી જાય એટલી ખાંડ, વાફેલો મસાલો અને ઢીંગલી ભરી પત્તી નાખીને એવું ઉકાળવું કે પાત્રામાંથી સુગંધ સામે બેસેલા ગામમાં જઈને પહોંચે. અને પછી કહીએ, હું વ્રત કરું છું. પછી કટોરી ભરીને ભોજન, વ્રત માટે ખાસ બટાકા તળેલા, એ પણ ઘીમાં, તલમાંથી ભડકો ઉઠે એવી ગરમ ગરમ પૂરી કે જે રોટલી કરતાં પણ વધુ તળાયેલી લાગે, અને સાથે સૂકા મેવાઓ, બદામ, કાજુ, પિસ્તા, ઓલા નારિયેળ, બધું ભોજનમાં આવે. અને પછી આપણે કહી દઈએ, અરે ભાઈ વ્રત છે ને, એટલે ભોગ લગાડવો પડે. પરમાત્માને ભોગ કે પોતાને ભોગ? ભાઈ, વ્રત એટલે ઉપવાસ. ઉપવાસનો અર્થ છે ઉપ એટલે નજીક, વાસ એટલે રહેવું. જે દિવસે તમે તમારા ઈષ્ટદેવના વધુ નજીક રહેવા ઈચ્છો છો, એ દિવસે શરીરના ભોજન કરતાં આત્માના ભોજનને અગત્ય આપો. પણ આજે શું થાય છે? સામાન્ય દિવસ હોય તો બસ રોટલી શાક, દાળ ચાવલ, ભાઈ. અને વ્રતના દિવસે રિફાઇન્ડ ના ખાવાનું બહાનું કરીને ઘી ભરપૂર પાડો. તમે શું સમજો છો? ભગવાન તમારા ઘીનું લિજ્જતદાર શાક જોઈને પ્રસન્ન થશે? હકીકત એ છે કે અંગ્રેજીમાં લોકો કહે છે, "Oh my God, today is fasting," પણ અંદરથી ભોજનની શરમજનક ઉજવણી ચાલુ હોય છે. વ્રત પહેલા દિવસ રાતે તો લોકો બકેટ સ્ટાઇલ ભોજન કરે. અરે બપોરે કાલે તો ભૂખે રહીશું ને, એટલે આજે પણ મળે તે ખાઈ લે.
કે ટુમોરો હંગરી સોલ ના બની જાઓ. ધર્મશાસ્ત્રો શું કહે છે? વ્રત એ ધ્યેય આત્માનું, શરીરનું નહીં. વ્રત એ સંયમ છે, લઠારપાનું નહીં. વ્રત એ ધર્મ છે, દેખાવ નહીં. ભાગવત પુરાચરણમાં કહે છે, જેઓ વ્રત રાખીને તપ નહીં કરે, મન અને ઇન્દ્રિયોને નિવૃત્ત નહીં કરે, એમને વ્રત માત્ર દેખાડો હોય છે. સાચું વ્રત શું છે? જ્યાં તમારા દિલથી ભક્તિ નીકળે, જ્યાં તમારી જીભથી નહીં, મનથી ભગવાનનું સ્મરણ થાય, જ્યાં તમે ભોજનમાં નહીં પણ ભાવમાં તૃપ્ત થાઓ. પણ આજે આપણે શું કરીએ છીએ? પાછળ પંદર વખત ભોજન કરીએ અને કહીએ, હું તો ભોજન કરતો કે કરતી હતી. અરે ભાઈ, ભોજન કરતાં ભજન વધારે વાર કર્યું હશે કે નહીં એ તો સરખાવજો. શ્રાવણનો મહિમા છે ભાઈ. શ્રાવણ એટલે તપ, શ્રાવણ એટલે શિવજીના આશીર્વાદ મેળવવાનો અવસર. શ્રાવણમાં વ્રત એટલે માત્ર દાળ વગર ખાવું નહીં, પણ દિલ ભરીને ભગવાનની નજીક રહેવું. આ વ્રત એ shiv સાથે વાત કરવાનો સમય છે. રાત્રિના ભોજનનો બહુ બોલો નહીં. જો તમે પણ વ્રતના નામે માત્ર પેટ પૂરો કરો છો તો એ વ્રત નહીં, એ તો ઉત્સવ છે તળેલા ભોજનનો. અને એવું કરશો તો વ્રત રહેશે નહીં, માત્ર ઔપચારિકતા રહી જશે. અને પછી શિવજી કહેશે, ભક્તિ તારી સારી છે, પણ ભોજનની તારી શ્રદ્ધા વધારે દેખાય છે. ઉપવાસ એટલે ફક્ત ભૂખ્યા રહેવું નથી. ઉપવાસ એ શરીર માટે કાશ્મીરી દૂધ નથી, પણ આત્માની ગંગાજળ છે. ઉપવાસ એટલે શુદ્ધિ, શરીરની પણ, મનની પણ અને આત્માની પણ. આજે આપણે ઉપવાસને ખાલી એક ડાયટ પ્લાન, ફળાહાર કે ફેશન સમજીને લઈએ છીએ, પણ આપણા શાસ્ત્રોમાં ઉપવાસ પાછળ એક ઊંડી જ્ઞાન સરિતા વહે છે. શ્રાવણ મહિનો અને ઉપવાસનું મહાત્મ્ય શું છે? શ્રાવણ મહિનો એ ભગવાન શંકરનો સૌથી પ્રિય માસ છે. પુરાણોમાં લખાયું છે કે આ માસમાં ભગવાન શંકર પૃથ્વી પર આ આકર્ષક તત્વ બનીને ભક્તોની આસપાસ રહે છે. આ માત્ર આ માસમાં કરવામાં આવેલ ઉપવાસ, દાન, જાપ, પૂજા તમામ સો ગણું ફળ આપે છે, પણ એ ઉપવાસ સાચી રીતે કરાયેલો હોવો જોઈએ, નહીં તો એ વ્રત વ્રતના દોષમાં બદલાઈ શકે છે. ઉપવાસ પાછળની વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક વાત. તમારું લીવર કે પાચન તંત્ર દરરોજ જેમ તમારું ખાવા પીવાનું સંભાળે છે, એને પણ એક આરામ જોઈએ ને? ઉપવાસ એ એ આરામ છે શરીરના આંતરિક અવયવો માટે. જેમ એક દિવસની રજા પછી તકલીફો ઘટે છે, એમ જ ઉપવાસ શરીરના અંદરના યંત્રોને આરામ આપે છે, પાચન સામર્થ્ય સુધરે છે. આયુર્વેદ પણ કહે છે, અતિ ભોજન દોષોનું મૂળ છે. પરંતુ ઉપવાસ એ ખાલી શરીરનો આરામ નથી, એ તો આત્માની સાધના છે. જ્યારે તમારું શરીર અન્નથી ખાલી હોય છે, ત્યારે તમારું મન શાંત થઈ શકે છે. એ સમયે તમે તમારી અંદર રહેલા પરમાત્માને શ્રવણ, મનન અને ચિંતન દ્વારા સ્પર્શી શકો છો. ઉપવાસ એટલે મનને ભોજન આપવું, ભજનથી, જાપથી, શિવના સ્મરણથી. પણ હવે સાચી વાત સાંભળો. ઉપવાસ કે વ્રતમાં અનેક ભૂલો આપણે રોજ કરી બેઠીએ છીએ. મોટી ભૂલો: ઉપવાસના નામે ઉનાળાની કેટરિંગ. સવારથી તળેલા બટેટા, રાજગરાના લાડુ, ખીર, દૂધ, મીઠાઈ, પેકેટનું ફરસાણ, પાવડરવાળું ફલાહાર મિક્સ. શું એ ઉપવાસ છે કે ઉપહાસ છે? વ્રત એટલે વ્રત, પ્રતિજ્ઞા. એ પોતાના મન પર નિયંત્રણ રાખવાની કસોટી છે. વ્રતનો અર્થ છે ઓછામાં ઓછું ભોજન અને વધારેમાં વધારે ધ્યાન અને ભક્તિ. હવે વિડીયોમાં આગળ વધતા પહેલાં, જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારા ઉપર રહે, તો આ વિડીયો લાઈક કરો ને અને કમેન્ટમાં હર હર mahadev તો લખી જ દેજો. આજકાલ ઘણા લોકો દિવસમાં ત્રણ વાર ભોજન કરે છે અને કહે છે, હું આજે ઉપવાસી છું. એ તો ઉપવાસ નહીં, એ તો ભોજનનો રંગીન નાટક છે. વ્રતમાં ખાસ એવી ભૂલો છે જે વ્રતદોષ લાવે છે. જૂઠું બોલવું. વ્રતના દિવસે સાચી વાણી જ પ્રાર્થના બની જાય છે. તામસી પદાર્થ ખાવા, લસણ, પ્યાજ, તમાકુ, બીડી કે દારૂનું સેવન. આંખો અને કાનથી અપવિત્રતા લેવી. ખોટા વિડીયો જોવા, ગોસિપ કરવી, ગુસ્સો કરવો. વ્રતકાળે ગુસ્સો પણ વ્રત તોડે છે.
ભૂમિ, પાણી અને આત્માને દુઃખ આપવું, અહંકારથી, વ્યસનથી કે અન્યાયથી. તો સાચું વ્રત કેવી રીતે કરવું? દિવસની શ્રેષ્ઠ પદ્ધતિ: સવારે સૂર્યોદય પહેલાં ઉઠો. શૌચ આદિ પછી shiv સ્મરણ કરો. નાહીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. સાત્વિક કલર જેવા કે સફેદ કે પીળો. દીવો પ્રગટાવો. bholenath આગળ અખંડ દીવો, ઓમ નમઃ શિવાયનો જપ કરો, ઓછામાં ઓછા એકસો આઠ વખત. ફળાહાર એકવાર લો, પણ પોતાના હાથે પ્રેમથી બનાવેલો. દિવસ દરમિયાન મૌન રાખો કે ઓછું બોલો. શાંત મનસ્થિતિથી ભજન કરો, ગ્રંથ વાંચો, શિવપુરાણ, લિંગ પુરાણ, ભાગવત ગીતા. સાંજના સમયે શિવલિંગ પર અભિષેક કરો, જળ, દૂધ, બિલપત્ર અને ફૂલથી. વ્રત એટલે સાધના. વ્રત એ રોજિંદા જીવનના સામાન્ય સંસ્કારોમાંથી બહાર નીકળવાની તકો આપે છે. જ્યારે તમે શ્રદ્ધાથી એક ફૂલ ચડાવો છો, જ્યારે તમે એક ચમચી દૂધથી અભિષેક કરો છો, ત્યારે તમે તમારા અહંકારને ભસ્મ બનાવી રહ્યા છો. એ આરતીના પ્રકાશમાં તમારી અંદરનો અંધકાર ઓગળી જાય છે. જેમ પ્રેમથી બનાવેલું ભોજન અમૃત લાગે છે, એવી જ રીતે ભક્તિથી ભરેલી પૂજા જીવનમાં ચમત્કાર લાવે છે. હવે અંતિમ સંદેશ છે કે ભાઈ, શ્રાવણ છે અને જીવન બદલવાનો પણ સમય છે. વ્રત એ માત્ર શરદી ઉનાળાની પરંપરા નથી, એ એક શક્તિ છે, સાધના છે. એ જીવનમાં શાંતિ, તૃપ્તિ અને ભગવાન તરફનો રસ્તો છે. એમાં નિયમ છે, ત્યાગ છે અને વળી ખરો આનંદ પણ છે. શ્રાવણ મહિનો bholenath સાથે જોડાવાનો પવિત્ર અવસર છે. તો ચાલો, આ શ્રાવણમાં નિયમથી, શ્રદ્ધાથી અને સાચી રીતથી વ્રત રાખીએ, bholenath ને પ્રસન્ન કરીએ. હર હર mahadev.